નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક કાયમી સરકારી નોકરીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો આ જાહેરાત છે ગુજરાત યુનિવર્સિટીમાં વિવિધ જગ્યાઓ પર ભરતી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે, તેની જાહેરાત યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવી છે. તે બાબતેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. ગુજરાત યુનિવર્સિટી દ્વારા યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, આપણને મહત્વની તારીખો આપવામાં આવી છે, તો તમે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસથી આ જગ્યાઓ ઉપર અરજી કરી શકો છો. અહીં અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે તેર અગિયાર બે હજાર છવ્વીસ. આ જગ્યાઓ ઉપર અરજી કરવા માટેની લિંક ઓપન થવાની તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસ છે. મિત્રો, અહીં પ્રોસેસિંગ ફી બાબતેની માહિતી પણ આપવામાં આવી છે. જનરલ ઉમેદવારો માટે સાતસો પચાસ રૂપિયા ઓનલાઈન તમારે પ્રોસેસિંગ ફી ભરવાની રહેશે. જ્યારે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ ના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા પ્રોસેસિંગ ફી તમારે ભરવાની રહેશે. How to apply એટલે કે અરજી કેવી રીતના કરશો, તો તમારે અહીં આપવામાં આવેલી website W W Gujarat University dot AC dot in oblique career નામની વેબસાઇટ ઉપર જઈ અને અરજી કરવાની રહેશે. તેમજ આ જાહેરાતની સંપૂર્ણ માહિતી પણ તમને આ વેબસાઇટ ઉપરથી જ ઉપલબ્ધ થશે. પણ ઉમેદવારોને આ જાહેરાત બાબતેની ક્વેરી હોય તો આપવામાં આવેલી ઈમેલ આઈડી પર તમે મેલ પણ કરી શકો છો. બીજી એડિશનલ ઇન્ફોર્મેશન એટલે કે માહિતી આપણને આપવામાં આવી છે તે અહીં છે, તો તે તમારે આ જાહેરાતને ડાઉનલોડ કરી અને જોઈ લેવાની રહેશે. જગ્યાઓ કેટલી છે, કઈ કેટેગરી માટેની આ જગ્યાઓ છે તે આપણે અહીં જોઈએ. પ્રથમ જગ્યા છે મિત્રો રજિસ્ટ્રાર. અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. નંબર બે ની જગ્યા છે ડાયરેક્ટર એકેડેમિક સ્ટાફ કોલેજ માટેની આ જગ્યા છે. એક જગ્યા ઉપર ભરતી થવાની છે અને આ જગ્યા પણ જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી છે. ત્રણ નંબરની જગ્યા છે ડાયરેક્ટર કોલેજ ડેવલપમેન્ટ કાઉન્સિલમાં, જેમાં પણ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા પણ યુઆર કેટેગરી માટેના ઉમેદવારો માટે છે. ચાર નંબરની જગ્યા છે ચીફ એકાઉન્ટન્ટ, તેમાં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ પણ જગ્યા જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી છે. પાંચમા નંબરની જગ્યા છે મિત્રો ડાયરેક્ટર ઓફ ફિઝિકલ એજ્યુકેશન. અહીં પણ કુલ એક જગ્યા પર ભરતી થવાની છે. આ જગ્યા પર જનરલ ઉમેદવારો માટે અનામત છે. છઠ્ઠા નંબરની જગ્યા છે મિત્રો લાઇબ્રેરિયન. અહીં પણ કુલ એક જગ્યા પર ભરતી થવાની છે. આ જગ્યા પર યુઆર ઉમેદવારો માટે જ અનામત છે. સાતમા નંબરની જગ્યા છે પ્રેસ મેનેજર. અહીં પણ એક જગ્યા પર ભરતી થવાની છે. આ જગ્યા પણ યુઆર ઉમેદવારો માટે અનામત છે. આઠમા નંબરની જગ્યા છે આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર. અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા એસટી ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી છે. નવમા નંબરની જગ્યા છે Lady Medical Officer Health Centre માટે. અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી છે. દસમા નંબરની જગ્યા છે યુનિવર્સિટી એન્જિનિયર. અહીં પણ એક જગ્યા ઉપર ભરતી થવા, આ જગ્યા પણ જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી છે. અગિયાર નંબરની જગ્યા છે મિત્રો એકાઉન્ટન્ટ ઓફિસર. અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા પણ જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવી છે. બાર નંબરની જગ્યા છે પીએ વીસી માટેના પીએની જગ્યા છે. અહીં પણ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા પણ જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી છે. તેર નંબરની જગ્યા છે પીએ ટુ રજિસ્ટ્રાર, એટલે કે પીએ રજિસ્ટ્રાર માટેના છે. અહીં પણ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી છે. ચૌદ નંબરની જગ્યા છે ડેપ્યુટી એન્જિનિયર સિવિલ માટેની આ જગ્યા છે. અહીં પણ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી છે. પંદર નંબરની જગ્યા છે ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી માટેની આ જગ્યા છે. અહીં પણ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા પણ જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી છે. પંદર નંબરની જગ્યા છે મિત્રો ફિલ્ડ વર્ક આસિસ્ટન્ટ, પણ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા પણ જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી છે. સત્તર નંબરની જગ્યા છે મિત્રો ફાર્માસિસ્ટ હેલ્થ સેન્ટર માટે કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. અહીં પણ જનરલ ઉમેદવારો માટે આ જગ્યા અનામત રાખવામાં આવેલી છે. ચાર નંબરની જગ્યા છે લેબોરેટરી ટેકનિશિયન. અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા પણ જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવી છે. ઓગણીસ નંબરની જગ્યા છે મિત્રો સિક્યુરિટી ઓફિસર. અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા પણ જનરલ ઉમેદવારો માટે છે. વીસ નંબરની જગ્યા છે મિત્રો કમ્પાઉન્ડર. અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા પણ જનરલ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી છે. એકવીસ નંબરની જગ્યા છે સિનિયર ક્લર્ક. અહીં કુલ સાત જગ્યાઓ ઉપર મિત્રો ભરતી થવાની છે. અહીં કેટેગરી વાઇઝ આપણે જગ્યાઓ જોઈએ તો એસસી કેટેગરી માટે એક જગ્યા છે, એસટી કેટેગરી માટે બે જગ્યા છે, એસસીબીસીના ઉમેદવારો માટે બે જગ્યા છે, જ્યારે જનરલ ઉમેદવારો માટે પણ બે જગ્યાઓ ફાળવવામાં આવી છે. બાવીસ નંબરની જગ્યા છે મિત્રો જુનિયર ક્લર્ક. અહીં કુલ ચોર્યાસી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં કેટેગરી વાઇઝ આપણે જગ્યાઓ જોઈએ તો એસસી ઉમેદવારો માટે છ જગ્યાઓ ઉપર ભરતી થશે, એસટી ઉમેદવારો માટે અગિયાર જગ્યાઓ ઉપર ભરતી થશે, જ્યારે એસસીબીસીના ઉમેદવારો માટે વીસ જગ્યા ઉપર ભરતી થશે. ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે આઠ જગ્યા ઉપર ભરતી થશે. જનરલ ઉમેદવારો માટે ઓગણચાલીસ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. ની જગ્યા છે લેબોરેટરી આસિસ્ટન્ટ, કુલ બે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં કેટેગરી વાઇઝ આપણે જગ્યાઓ જોઈએ તો જનરલ ઉમેદવારો માટે એક જગ્યા ઉપર ભરતી થવાની છે અને એસસીબીસીના ઉમેદવારો માટે અહીં એક જગ્યા ઉપર ભરતી થશે. તો મિત્રો, આ હતી વહીવટી સ્ટાફની જે જગ્યાઓ છે તેની માહિતી. અહીં આપણે જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની સૌથી વધુ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. મિત્રો, અહીં તમને પીડબ્લ્યુડી એટલે કેપ્ટ ઉમેદવારો માટેની જગ્યાઓની માહિતી તમને આપવામાં આવી છે, તે તમારે જો લાગુ પડતું હોય તો જોઈ લેવા વિનંતી છે. અહીં આપણને ભરતી બાબતની સામાન્ય સૂચનાઓ અને શરતો આપવામાં આવી છે, તે જોઈએ તો પ્રથમ સૂચના છે કે ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલા સંબંધિત જગ્યાના નિયત શૈક્ષણિક લાયકાત, અનુભવ, ઉંમર અંગેની તમામ બાબતોમાં લાયક ધરાવે છે કે કેમ તે અંગેની ખાતરી કર્યા બાદ જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. સૂચના નંબર બે છે કે ફક્ત ભારતીય નાગરિકત્વ ધરાવતા ઉમેદવારોએ જ અરજી કરી શકશે. ઉમેદવાર ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્રણ નંબરની સૂચના છે, નોકરી કરતા ઉમેદવારોએ ના વાંધા પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. ચાર નંબરની સૂચના છે કે ઉમેદવારે સંબંધિત જગ્યા માટે જાહેરાતમાં દર્શાવવામાં આવેલી શૈક્ષણિક લાયકાતની તમામ વિગતો ધ્યાને લઈને જ ઓનલાઈન અરજીપત્રક ભરવાનું રહેશે. ઉમેદવારે જાહેરાતમાં દર્શાવેલી નિયત શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ, દિવ્યાંગતાનું સર્ટિફિકેટ તથા અન્ય જરૂરી લાયકાત ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખની સ્થિતિએ ધ્યાનમાં લેવાનું રહેશે. ઉમેદવારે સક્ષમ અધિકારી દ્વારા જણાવવામાં આવે ત્યારે સરકાર માન્ય યુનિવર્સિટી સંસ્થાના ગુણપત્રક અને જરૂરી પ્રમાણપત્રોની અસલ અને સ્વપ્રમાણિત નકલો રજૂ કરવાની રહેશે. સાતમા નંબરની સૂચના છે કે પસંદગી પામનાર ઉમેદવારે ગુજરાત સરકારશ્રીના વખતો વખતના સીસીસી કોર્સ ઓન કમ્પ્યુટર કન્સેપ્ટની પરીક્ષા અંગે જે નિયમો નિયત કરેલ છે તે મુજબની પરીક્ષા સરકાર માન્ય પરીક્ષા કેન્દ્ર પરથી અજમાયશી સમયગાળા દરમિયાન પાસ કરવાની રહેશે. આઠમા નંબરની સૂચના છે કે સીધી ભરતીથી નિમણૂક પામનાર ઉમેદવારોને નિયમિત નિમણૂક મળ્યા બાદ નાણાં વિભાગના ઠરાવની જોગવાઈ પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા દાખલ કરવામાં આવેલી નવવર્ધિત પેન્શન યોજના લાગુ પડશે. આ નંબરની સૂચના છે કે સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી ભરતી પ્રક્રિયા અંગેની કોઈપણ પ્રકારની માહિતી માંગતી આરટીઆઈ એક્ટ હેઠળની કોઈપણ અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. દસમા નંબરની સૂચના છે કે રાજ્ય સરકાર યુનિવર્સિટી દ્વારા વખતો વખત બહાર પાડવામાં આવતા નિયમો અરજદારને લાગુ પડશે. અગિયાર નંબરની સૂચના છે, પસંદગી પામેલા ઉમેદવારોને યુનિવર્સિટી જે કોઈ વધારાની જવાબદારી કોઈ પણ વિભાગમાં સોંપશે તે નિભાવવાની રહેશે. બારમા નંબરની સૂચના છે કે ઉમેદવારના નામમાં, અટકમાં જો કોઈ ફેરફાર હોય તો એ અંગેના જરૂરી દસ્તાવેજો, પુરાવા અપલોડ કરવાના રહેશે. ઉમેદવારોએ યુનિવર્સિટી તરફથી લેખિત ઓનલાઈન પરીક્ષા, રૂબરૂ મુલાકાતનું આયોજન કરવામાં આવે ત્યારે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. પંદરમા નંબરની સૂચના છે કે ઉમેદવારે તમામ જગ્યાઓ તથા રાજ્ય સરકારશ્રીની યુનિવર્સિટીના પ્રવર્તમાન અને વખતો વખતની સૂચનાઓ તેમજ નિયમો અનુસાર ભરવાપાત્ર રહેશે. લેખિત ઓનલાઈન સ્પર્ધાત્મક પરીક્ષા કે અન્ય ઇન્ટરવ્યૂ સંદર્ભની તેમજ ત્યારબાદની તમામ સૂચનાઓ યુનિવર્સિટીની વેબસાઇટ પર આપવામાં આવશે. જાહેરાતની સંલગ્ન તમામ સૂચનાઓ યુનિવર્સિટીની website W W Gujarat university dot AC dot in પર વખતો વખત પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી અરજી કરેલ ઉમેદવારોને યુનિવર્સિટીની વેબસાઇટ નિયમિત જોતા રહેવા જણાવવામાં આવે છે. સત્તર નંબરની સૂચના છે મિત્રો કે જાહેરાત કે ભરતી પ્રક્રિયામાં કોઈ પણ કારણોસર ફેરફાર કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તેવા સંજોગોમાં યુનિવર્સિટીને સંપૂર્ણ હક અધિકાર રહેશે. અઢાર નંબરની સૂચના છે કે યુનિવર્સિટીએ માર્કશીટમાં ટકાવારી દર્શાવેલ ન હોય તો ઉમેદવારે ટકાવારી ગણવા માટેની ફોર્મ્યુલા આધાર અપલોડ કરવાના રહેશે. જગ્યાઓ ઉપર જો તમે અરજી કરવા માંગતા હોય તો અહીં આપવામાં આવેલી સંપૂર્ણ માહિતીને તમારે અભ્યાસ કર્યા પછી જ આ જગ્યાઓ ઉપર તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિવિધ પોસ્ટો પર ભરતી કરવા માટેની ઓનલાઈન અરજીઓ મંગાવવા માટેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતી સભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.